હલો મિત્રો, હું મુન્નાભાઈ ચોગટ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. આ વિડીયોના માધ્યમ દ્વારા મારા કોળી સમાજ અને ક્ષત્રિય કાઠી સમાજ છે, એમને બેને એક સંદેશો દેવા માટે થઈ અને એક આહવાન માટે થઈ અને આ વિડીયો આ શેર કરું છું. અને સત્ય વાત એ છે ખરેખર કે 8 દિવસથી તમે જોઈ રહ્યા છો કે અમદાવાદ સરખેજ આશ્રમમાં જે મહંત છે ઋષિ ભારતી બાપુ, એની ઉપર સુરતની જે કીર્તિ પટેલ છે એમને અભદ્ર ટિપ્પણીઓ કરી અને કાઠી સમાજના દીકરી એવા 1008 મહંત શ્રી વિશ્વેશ્વર ભારતી માતાજી કે જેઓ અમદાવાદ આપણે શાંતિપુરા ચોકડી છે, જ્યાં સનાથલથી શાંતિપુરા ચોકડી આવે ત્યાં સાણંદ રોડ ઉપર શાંતિપુરા ગામ વટી અને ત્યાં લંબે નારાયણ નામનો આશ્રમ ધરાવે છે. અને જેઓ 1008 મહામંડલેશ્વર છે, જે કાઠી ક્ષત્રિય સમાજના દીકરી છે વિશ્વેશ્વર ભારતી માતાજી, તેઓ ત્યાં ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે અને ઘણા સમયથી તેઓએ ભેખ ધારણ કરેલ છે. અને સરખેજ આશ્રમના અત્યારના મહંત એવા અમારા કોળી સમાજમાંથી આવે છે. એટલે સંતને તો કોઈ એવું ન હોય ભાઈ, અઢારે વર્ણ સરખા હોય, પરંતુ જે તે સમાજમાંથી જે વ્યક્તિ જે સાધુ થયા હોય એમને જે તે સમાજને ગર્વ હોય ભાઈ અમારા સમાજના છે. બાકી સાધુ જે બાપુ છે એમને કોઈને કોઈ દિવસ કોઈ જ્ઞાતિવાદ ન હોય, પરંતુ આ જે ક્ષત્રિય સમાજના દીકરી છે એવા વિશ્વેશ્વર માતાજી કે જેઓ મેં તમને કીધું એમ શાંતિપુરા ચોકડીથી જે શાંતિપુરા ગામ હતો અમદાવાદ સનાથલ ચોકડીથી આગળ અમદાવાદ સાણંદ રોડ ઉપર જે શાંતિપુરા ગામ વટી અને ત્યાં લંબે નારાયણ નામનો આશ્રમ ચલાવે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે, ગૌશાળા ચલાવે છે. અને વિશ્વેશ્વર ભારતી માતાજી અને ઋષિ ભારતી બાપુ છે એ બંને એક જ ગુરુના ચેલા હોય, તેથી આ જે સરખેજ આશ્રમ છે એની જગ્યાના વિવાદને લઈ અને આ કીર્તિ પટેલે જે સુરતની નાલાયક છે, હલકી છે, એને આ કાઠી ક્ષત્રિય કાઠી સમાજના દીકરી જેઓ 1008 મહામંડલેશ્વર વિશ્વેશ્વર ભારતી માતાજી ઉપર અને ઋષિ ભારતી ઉપર, ઋષિ ભારતી બાપુ ઉપર જે ખોટા આક્ષેપો કર્યા, તમારા બંનેને અનૈતિક સંબંધો છે. એટલે તમે વિચાર કરો કે આ એક નંબરની હલકી જે કીર્તિ પટેલ છે એ હરેક સમાજને ટાર્ગેટ કરી અને કાંઈક ને કાંઈક વિવાદ કરે છે. પરંતુ આજે આ કીર્તિ પટેલે જે ધર્મ ઉપર જે ધર્મના રક્ષકો છે એ ધર્મના રક્ષકોને આવી રીતે ટાર્ગેટ કરી અને કાંઈ પણ પ્રૂફ વગર અને ખોટી રીતે બદનામ કરવા, ફક્ત ને ફક્ત જે સરખેજ આશ્રમ છે એમને સૌરાષ્ટ્રના એક ભાવનગર જિલ્લાના એક અસામાજિક તત્વ છે એને આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે. અને એને આ કીર્તિને બોલાવી અને 100-150 જે કીર્તિના લંપટાઓ છે, લુખ્ખાઓ છે, એમને સાથે રાખી અને એમને પૈસા આપી અને ઋષિ ભારતી બાપુ જ્યારે આશ્રમમાં નહોતા ત્યારે એ લોકોએ કબજો મેળવી અને 2 દિવસ પછી રૂમ ખોલી અને જે માતાજીનો રૂમ જ્યાં માતાજીને જે આ રૂમ છે, એટલે કે ના માતાજીને ઉતારો આપેલો છે. ગમે ત્યારે માતાજી એકલા નથી, માતાજીની સાથે એક બેન પણ સાથે રહે છે અને એ બેનને 2 વર્ષનો બાબલો છે અને આ કપડાં છે એ સ્વીકાર્યું છે ખરેખર કે એ બેન કે મારા કપડાં છે અને જે રમકડા છે એ પણ મારા દીકરાઓના, મારી 2 વર્ષની દીકરી છે એના છે. પણ આ લોકોએ લોકોના મગજમાં ઊંધી વાત ફિટ કરી અને જે ઋષિ ભારતી બાપુ અને વિશ્વંભર ભારતી માતાજી છે એમને બંને અનૈતિક સંબંધો છે એવું જાહેર કરી અને જે સામાજિક લોકો, આપણે સામાજિક લોકો છે એને ધાર્મિક ઠેસ પહોંચે એટલા માટે થઈ અને આ કીર્તિ પટેલ જે હલકી જે સુરતની છે એને જે વિડીયો વાયરલ કર્યા છે એમાં લખ્યું છે વિલાસબેન ઉર્ફે વિશ્વેશ્વર માતા દેવી અને બીજા ફોટામાં રવજી ભગત ઉર્ફે કાઉસમાં ઋષિ ભારતી બાપુ, આ બંનેનો ફોટો નીચે મૂકી અને એ અભદ્ર વાણી કરે છે અને જે કપડાં બતાવે છે એ વિશે આવતીકાલે તારીખ 4/9/2024 અને બુધવારે સવારે 10 કલાકે જે શાંતિપુર આશ્રમ છે અમદાવાદ સનાથલ રોડ, ત્યાં જે વિશ્વેશ્વર માતાજીનો જે આશ્રમ છે લંબે નારાયણ હનુમાન, ત્યાં એક જાહેર મિટિંગનું આયોજન કરેલ છે. તો હું ક્ષત્રિય કાઠી સમાજના અને મારા કોળી સમાજના યુવા મિત્રોને અને દરેક લોકોને જે ધાર્મિક આસ્થામાં માનતા હોય એ લોકોને બધાને આમાં હાજરી પૂરવા હું આહવાન અને આમંત્રણ આપું છું. કારણ કે આ કીર્તિ પટેલ જેવી લુખ્ખીઓ જ્યારે સમાજને આવી રીતે બદનામ કરશે તો સમાજનું કોઈ ધાર્મિક આસ્થા નહીં રહે અને લોકોમાં જે સનાતન ધર્મ વિશે જે શ્રદ્ધા છે એ પ્રત્યે અણગમો ઊભો થાય. એટલે આ કીર્તિ પટેલને માફી મગાવવા માટે થઈ અને જે અમારા ભાવનગરનો જિલ્લાનો એક અસામાજિક તત્વ છે એનું પણ નામ આપીશ પછી, એટલે એને આખું ષડયંત્ર ઊભું કર્યું છે. ષડયંત્ર કરવાનું એક જ વસ્તુ છે કે ઋષિ ભારતી બાપુ જે આશ્રમમાં ગાદીપતિ છે એમાં જે જમીનનો મામલો છે, એક 20 વીઘા જમીન છે, એ આજે ભાવનગર જિલ્લાનો અસામાજિક તત્વ છે અને એમાં એ જમીનમાં પગ પેસારો કરી અને હડપ કરવી છે. એટલા માટે થઈને આવું ખોટું ષડયંત્ર એક ઊભું કર્યું છે. માતાજી વિશ્વેશ્વરી માતાજી 1008 મહામંડલેશ્વર ક્ષત્રિય કાઠી સમાજના જે દીકરી છે એવા વિશ્વેશ્વર માતાજી અને કોળી સમાજના જે આવેલા, કોળી સમાજમાં જે આવેલા એવા ઋષિ ભારતી બાપુ જેઓ 1008 મહામંડલેશ્વર એવો પણ એ બંને એક જ ગુરુના શિષ્ય હોવાથી આ લોકોએ એક ષડયંત્ર કર્યું છે કે તમારે બંનેને અનૈતિક સંબંધો છે, પણ એ લોકોએ આવી રીતે જે વિડીયો વાયરલ કર્યા છે એ તદ્દન ખોટા છે. એટલે આવતીકાલે ક્ષત્રિય કાઠી સમાજના દરેક આગેવાનો, યુવા મિત્રો અને ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજના ક્ષત્રિય કાઠી સમાજના યુવા મિત્રો, વડીલો, આગેવાનો, રાજકીય આગેવાનો એને ખાસ આમાં હાજરી આપવા અને કોળી સમાજના આગેવાનોને અને સામાજિક લોકોને અને દરેક સમાજના લોકોને આ મિટિંગમાં હાજરી આપવા આહવાન છે. સ્થળ છે શાંતિપુરા ચોકડી, અમદાવાદ, સનાથલથી શાંતિપુરા ચોકડી, સનાથલ સર્કલ, શાંતિપુરા ચોકડીથી આગળ સાણંદ રોડ ઉપર ડાબી હાથ બાજુ તમે શાંતિપુરા ગામ હટો એટલે ડાબી હાથ બાજુ મોટું બોર્ડ મારેલું છે, જય જય લંબે નારાયણ આશ્રમ. ત્યાં સવારે આવતીકાલે બુધવારે સવારે 10 કલાકે મિટિંગનું આયોજન કરેલ છે. દરેક કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો છે અને કોળી સમાજના યુવાનો છે, અન્ય સમાજના પણ યુવાનો અમારી સાથે જોડાયેલા છે. તો બહોળી સંખ્યામાં આજે કીર્તિ પટેલ જે નાલાયક છે સુરતની, એને જે અભદ્ર ટિપ્પણી કરી છે અને જે સાધુ સમાજ ઉપર જે બાપુ છે મહામંડલેશ્વર અને માતાજી છે મહામંડલેશ્વર, એમને જે એમના સાધુતા ઉપર જે એને જે છંટકાવ કર્યો છે ખોટી આવી અભદ્ર ભાષાનો, અને જે કીર્તિ પટેલ આવી ભૂલ કરી છે એમના માટે થઈ અને આવતીકાલે મિટિંગ રાખેલ છે. તો દરેક સમાજના લોકોને બહોળી સંખ્યામાં હાજરી આપવા વિનંતી. નમો નારાયણ, જય ગિરનારી.